આજ રોજ માળિયા તાલુકાના તમામ ગૌશાળાના સંચાલકો તથા પાંજરાપોરના ટ્રસ્ટીઓ સરકાર શ્રીફે આ માગણી કરવા આવ્યા છે અને આવી આપવામાં આવ્યા છે કે બસો રૂપિયાનો એક પશુનો ખર્ચ થાય છે એની સામે ત્રીસ રૂપિયા આપે છે તો વહેલામાં વેલી તકે સો રૂપિયા કરી આપે તો જ ગૌ ધન ભક્કશે એના માટે અમારી નમ્ર નમ્રત છે કે વેલી તકે અમારી માગણી શકાય કચેરીએ માળિયા તાલુકા અને આજુબાજુના તમામ ગામોના ગૌસેવકો દ્વારા ગૌશાળા ગૌશાળાના ટ્રસ્ટીઓ તથા પાંજરાપોળના આગેવાનો દ્વારા ગુજરાત સરકાર દ્વારા જે ગૌમાતા પોષણ યોજના હેઠળ જે સહાય આપવામાં આપવામાં આવે છે પશુ પશુધીક ત્રીસ રૂપિયા જે બાબત તમામ ગૌશાળા અને પાંજરાપોળના ટ્રસ્ટીઓ અને ગૌસેવકો સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે પણ આજના સમયની માંગ પ્રમાણે અને જે અતિવૃષ્ટિ છે અનિયમિતતાઓ છે મોંઘવારી છે જેના કારણે પશુ પશુધીક ત્રીસ રૂપિયાની ખર્ચ છે જે નિભાવ ખર્ચ માટે અત્યારે પોસાય તેમ છે નહીં એટલે અમારી એવી માગણી છે કે પશુધીઠ સરકાર અમને સો રૂપિયાની જે સહાય છે એ આપવા માટે અમે આજરોજ મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને રજૂઆત કરી છે તો જે વહેલી તકે આ માંગ અમારી સ્વીકારવામાં આવે એવી સરકારશ્રીને ફરજ છે